અંકલેશ્વર ઉદ્યોગ મંડળની આગામી 20 જૂને યોજાનારી ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. 10 બેઠકો માટે કુલ 20 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ખેલાશે. પ્રારંભમાં 42 ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. ફોર્મ ચકાસણી અને પરત ખેંચવાની પ્રક્રિયા બાદ 20 ઉમેદવારો મેદાનમાં રહ્યા છે. કોર્પોરેટ કેટેગરીની એક બેઠક માટે સહયોગ પેનલના સંજયકુમાર ઓઝા અને વિકાસ પેનલના પીઆર રાવ વચ્ચે મુકાબલો થશે. રિઝર્વ કેટેગરીની એક બેઠક માટે સહયોગ પેનલના ભાવેશ વાઘાસિયા અને વિકાસ પેનલના યોગેશ પટેલ ચૂંટણી લડશે. જનરલ કેટેગરીની આઠ બેઠકો માટે 16 ઉમેદવારો મેદાનમાં છે. સહયોગ પેનલમાંથી ધીરેન શાહ, પ્રકાશચંદ્ર રાવલ, પંકજ અંતાલા, અશોક ચોવટિયા, દિનેશ ખૂંટ, કમલેશ પટેલ, કલ્પેશ પટેલ અને હરેશ પટેલ ઉમેદવારી નોંધાવી છે. વિકાસ પેનલમાંથી ભૂપેન્દ્ર પટેલ, ભાવેશ કાલરિયા, નિલેશ પટેલ, કમલેશ ગાંધિયા, નરેન્દ્ર જીંજારા, અતુલ પટેલ, વિમલકુમાર પટેલ અને ચિંતન વેકરિયા ચૂંટણી લડી રહ્યા છે. 1300થી વધુ સભ્યો ધરાવતા અંકલેશ્વર ઉદ્યોગ મંડળમાં દર વર્ષે 10 સભ્યોની મુદત પૂરી થાય છે. મેનેજિંગ કમિટીમાં કુલ 30 સભ્યો છે. ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થતાં ઉમેદવારોએ મતદારોને રીઝવવાનું અભિયાન શરૂ કરી દીધું છે.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજમેન્ટ કમિટીની ચૂંટણી વર્ષ 2025-26ની તારીખ 20 જૂનના રોજ યોજાનાર છે. તેના માટે ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ 10 જૂન હતી. 10 જૂને સાંજે 5 વાગે એ પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. હવે ચૂંટણી રોજ 20 જૂનને 2026ના રોજ યોજાશે. અત્યારે જે ટોટલ વેલિડ ઉમેદવારી પત્ર છે તે રિઝર્વ કેટેગરી સ્મોલ સ્કેલમાં ટોટલ 16 ઉમેદવાર છે, જેમાંથી આઠ સહયોગ પેનલ છે, આઠ વિકાસ પેનલ છે. એ જ રીતે રિઝર્વ કેટેગરીમાં બે ઉમેદવાર લડી રહ્યા છે, જેમાં એક સહયોગના છે અને એક વિકાસ પેનલ. કોર્પોરેટ કેટેગરીમાં પણ એ જ રીતે બે ઉમેદવાર છે, એક સહયોગ પેનલ, એક વિકાસ પેનલ. તારીખ 20 જૂનના રોજ ચૂંટણી ખૂબ જ શાંતિપૂર્ણ અને તટસ્થતાથી જળવાય એના માટે બધા જ પ્રયત્ન કરવામાં આવશે.